નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરમાં વહેલી સવારે બની આગની ઘટના. ઉધના રોડ નંબર ત્રણ પર ડાઇંગ મિલમાં લાગી આગ. ઉદ્યોગનગર રોડ નંબર ત્રણ પર આવેલી શંકર ડાઇંગ મિલમાં બની ઘટના. સવારે છ વાગ્યાના આસપાસ લાગી આગ. આગ લાગતા ફાયર વિભાગની સાત ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવામાં આવ્યો. આગ કેવી રીતે લાગી તે હાલ જાણી શકાયું નથી. આગમાં કોઈ જાનહાની કે ઈજાના સમાચાર સામે આવ્યા નથી.